સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતમાં જૈન સમાજ દ્વારા જીતો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું સરસાણા ડોમ ખાતે યોજાયેલા પ્રદર્શનમાં વધુ વેપારીએ ભાગ લીધો હતો પ્રદર્શનનો હેતુ જુદા જુદા વેપાર સાથે સંકળાયેલા વેપારીઓના વેપારને વેગ આપવાનો હતો તેમાં જૈન સમાજ સહિતના સમુદાયના લોકો પણ જોડાયા હતા ટેક્સટાઇલ ડાયમંડ સોલાર બિલ્ડર જ્વેલરી સહિતના અલગ અલગ ક્ષેત્ર સાથે સંકળાયેલા વેપારીઓએ તેમાં ભાગ લીધો મોટિવેશનલ સ્પીકર વિવેક બિંદ્રાએ પણ આ કાર્યક્રમમાં खास हाजरी आप सबका इस इवेंट में स्वागत है ये गुजरात का फर्स्ट इतना बड़ा इवेंट हो रहा है और नेशनल लेवल जीतों का नेशनल लेवल सेकंड सबसे बड़ा इवेंट है आज तक इतना बड़ा इवेंट गुजरात के इतिहास में कभी नहीं हुआ है यहाँ 200 प्लस एग्जीबिटर्स है सोलर्स बिल्डर्स फैशन डिजाइनर्स ज्वेलर्स हर तरीके के लोग इसमें शामिल हुए हैं અમે અહીંયા એક્ઝિબિશન કરી રહ્યા છે એક્ઝિબિટ કરી રહ્યા છે જીતો એનવાયસી નેશનલ યુથ કોન્કલેવમાં જે થઈ રહ્યું છે સરતાણા આપણે કન્વેન્શન સેન્ટરમાં બહુ જ સરસ પ્લેટફોર્મ છે આ સેવન્ટી ટુ સેવન્ટી ટુ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું આ ફેલાવટ છે એક્ઝિબિશન્સનું મોર દેન ટુ હંડ્રેડ એક્ઝિબિટર્સ છે જૈન સમાજ તેમજ બાકીના બધા સમાજને સાથે રાખીને એક મોટું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બ્રાઇડલ એક્ઝિબિશન છે જે લેડીઝ ઘરમાંથી કામ કરે છે એ લોકોનું સક્ષમ એક્ઝિબિશન છે પ્લસ ઘણા બધા મોટીવેટ સ્પીકર્સને અલગ અલગ ઇવેન્ટ કરવામાં આવ્યા છે જે સમાજને બધાને સાથે લઈને ચાલે અને બધાનો ગ્રોથ થાય એક સાથે એના માટેનો આ ઇવેન્ટ છે બિલ્ડર અલગ હોય છે ટેક્સટાઇલ અલગ હોય છે પણ અહીંયા એક એવો પ્લેટફોર્મ બન્યું છે કે બધા જ એક જ પ્લેટફોર્મ પર નીચે આવી ગયા છે બધા જ ડાયમંડવાળા છે જ્વેલરીવાળા છે ગોલ્ડવાળા છે બિલ્ડર છે ટેક્સટાઇલ બિઝનેસથી છે એટલે બધા એક જ પ્લેટફોર્મ પર નીચે આવી ગયા છે અને બહુ સરસ આયોજન કર્યું છે